હેલો મિત્રો, આજે આપણે જાણવાના છે ગુજરાતી પિક્ચરના અભિનેતા વિક્રમભાઈ ઠાકોર વિશે. તેઓ કયાના રહેવાસી છે, તેમની પત્નીનું નામ શું છે, તેમના પુત્રનું નામ શું છે, તેમની પુત્રીનું નામ શું છે અને તેઓ કઈ રીતે ગુજરાતી પિક્ચરના બન્યા બેતાજ બાદશાહ. History of Vikram Thakor. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરના પિતાનું નામ છે મેલાજી ઠાકોર અને તેમની મમ્મી દેવલોક પામ્યા છે. વિક્રમભાઈની પત્નીનું નામ છે તારાબેન ઠાકોર, તેમના પુત્રનું નામ મિલન ઠાકોર, તેમની પુત્રીનું નામ પૂજા ઠાકોર. વિક્રમ ઠાકોર ગાંધીનગર નજીક આવેલ ફતેપુરના વતની છે અને તેઓ હાલમાં પોતાના પરિવાર સાથે ગાંધીનગરમાં રહે છે. વિક્રમભાઈ ઠાકોર તેમના પિતા મેલાજી ઠાકોર સાથે રંગમંચ ઉપર વાંસળી વગાડવા જતા. તેમના પિતા સંતવાણી અને ભજનના ગાયક હતા. 20 વર્ષની ઉંમરે વિક્રમ ઠાકોર રંગમંચ ઉપર કાર્યક્રમો આપવાના શરૂ કર્યા. વિક્રમભાઈ ઠાકોર શરૂઆતમાં તો પિક્ચર બનાવવાના શોખીન નહોતા, પણ 2006માં દિગ્દર્શકના કહેવાથી એકવાર પિયુને મળવા આવજે પિક્ચર ઉતારી અને તે સફળ રહી. ત્યારથી તેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો. મોટાભાગે ગામડાના માણસોને ધ્યાનમાં રાખીને પિક્ચર બનાવવાનું શરૂ કર્યું. એના પછી તો વિક્રમ ઠાકોર સળંગ 8 પિક્ચર બનાવી. તેમની ઘણી બધી પિક્ચર સફળ રહી, જેમ કે રાધા તારા વિના ગમતું નથી 2007માં બનાવી, વાગી કાળજે કટારી તારા પ્રેમની 2010માં બનાવી, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં 2011માં બનાવી, રસિયા તારી રાધા રોકાણી રણમાં, આવી ઘણી બધી પિક્ચર બનાવી. એમાંથી 6 પિક્ચર એવી હિટ રહી કે એ પિક્ચરે 3 કરોડ રૂપિયાની કમાણી કરી. એના પછી તો વિક્રમભાઈ ઠાકોરને ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર ગણવામાં આવ્યા.